શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક સાતનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
મત્તઃ પરતરં નાન્યત્ કિંચિદસ્તિ ધનંજય, મયિ સર્વમિદં પ્રોતં સૂત્રે મણિગણા ઇવ.
અર્થાત હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ આખું જગત દોરામાં પરવેલા મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. ભગવાન અર્જુનને કહે છે કે આખું જગત મારામાં ગૂંથાયેલું છે, જેમ માળામાં મણકા ગૂંથાયેલા હોય. મારા સિવાય આ જગતમાં કોઈ પરણ પરમ કારણ નથી. જય શ્રી કૃષ્ણ.